બાવાજી ગ્રાઉન્ડ નંબર 9 પર સુરત સુપર 11 અને પુના 11 વચ્ચે મેચ રોમાંચક મેચ રમાઈ. આજરોજ 24-12-2025 બાવાજી ગ્રાઉન્ડ નંબર 9 પર સુરત સુપર 11 અને પુના 11 વચ્ચે મેચ થઈ. આ મેચ દરમિયાન સુરત સુપર 11એ 30 ઓવરમાં 225 રન કર્યા. પછી પુના 11 229 કરીને મેચ જીતી ગયા. પણ આ મેચમાં સુરત સુપર 11નો બેટ્સમેન વિવેક વાળાને બેસ્ટ બેટરનો એવોર્ડ મળ્યો અને આ મેચમાં વિવેક વાળાને 88 બોલમાં 131 રન બનાવ્યા, જેમાં 15 ચોગ્ગા અને 9 છગ્ગા વિવેક વાળાએ ફટકાર્યા હતા.
ठीक है।
हाँ, ओके।
विवेक वाला बैटिंग में इन्होंने 131 रन बनाए हैं। आउट ऑफ कितने बॉल? 88 बॉल में। छक्के कितने मारे आपने? 9 छक्के मारे हैं। और चौके कितने मारे आपने? 15 चौके। इनको बेस्ट बैटर का अवार्ड मिला है आज के दिन। Thank you.